મિત્રો, અમારો નવો વિડીયો આવી રહ્યો છે, તમને ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને જ્યાદા જ્યાદા શેર કરો. જય માતાજી. અલા ભત્રીજા, પૈસાનો મેળ ચેક પાડવો પડશે. આપણે પૈસા આવી ઘરમાં મેળ પાડવો પડશે.
કાકા, હું મેળ તો પાડું, તમે જોતા રહી જાઓ પૈસાનો મેળ પાડ્યો એટલે.
હારું હેડો. અલા ભત્રીજા, એ પૈસાનો મેળ પાડ્યો કે નહીં?
કાકા, એન માટે જ હું જાઉં છું, પૈસા માટે જ.
તો ફટાફટ મેળ પાડી દે પૈસાનો.
સારું કાકા, એ તો હું પૈસાનો તો મેળ પાડું છું કાકા.
હારું હેડ.
ભાઉ, આપણે 1 લાખ રૂપિયા હતા.
હા. હા.
તો ભણો ખાય ભાઈ ફોન પર.
તો હારું, આપણે ગોવા ફરવા જા, દરિયા મજ કરશે.
દરિયા મોજ કરશે. સારું.
એટલે આ મારા કાકો કહેતા હતા કે પૈસા નથી ને હવે પૈસાનો મેળ પડી ગયો 1 લાખ રૂપિયા. હવે રહ્યા જાય છે એટલે ફોન લઈને ફરાર થઈ ગયું. પછી તો હવે એના હાથમાં જ નથી આવવું અને બધાય પૈસા કાઢી લઉં ફોનમાંથી અને પછી મોજ કરું.
ભાઈ હેડો, કે પૈસા લઈને આવવાના.
સારું.
એ ભાઈ, પૈસાનો મેળ પડ્યો કે નહીં? શું શું લે ભત્રીજા? બે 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 બે.
કાકા, પૈસાનો મેળ પડી ગયો.
ક્યાંથી પાડ્યો?
1 લાખ રૂપિયાનો.
અરે 1 લાખ રૂપિયા! અરે વાહ ભત્રીજા વાહ!
કર્યું આ 1 લાખ રૂપિયા ખોયા, ઠાળ આવી પડતી, આખો ફંડ ખોયા. હા? પૈસા કોઈ ઠાળ પડતી, મફત લાયા હતા. હા.
તમારે પણ આવી રીતે સાવધાન રહેવું જોઈએ, નકર તમારા પણ પૈસા ચોરી થઈ શકે છે. જય માતાજી મિત્રો.